પાડો નહીં, ભેંસ છે.
તારું
એ કાળુ, લા હોટી લાવજે.
ફૂટલાય ફૂટલે પેલે કડિયા.
હોટી લાવ. ઊભો હોય.
મને ખબર પડતી લે. અરે મને નહીં ખબર પડતી, તમે ખબર પડે છે. તો કે યાર મને નહીં ખબર પડતી.
આ ધોળી ના કાળી હે. આ કાળી લેવી કા ધોળી લેવી હે?
મને તો આરી નહીં પસંદ, મને તો બાલક બુરા.
આ ભૂરી ભેંસ કેવા તા?
મને તો નહીં ગમતી.
હા? આ કંપની કલર નહીં, આ કંપની ના, આ કંપની.
અલે હું અલે
સાચી વાત.
અરે આ તો તોતરું બોલતું નહીં, તમે બોલા.
આ લેવાય, આરી લેવાય.
છી એ ના લેવાય.
શાંતિ. આ ધોળી લેવાય.
મારા જેવી લઈ લો, લઈ લો.
હજુ નેચી એ થોડી.
અલે આ વિવાહ થી હું નેચી હે.
પૂંછડું પૂંછડું નહીં, પૂંછડું નહીં જો. હા હા, ઓ બાલ જ નહીં ગમતા પૂરા.
આ ભૂરી લેવી હે? અલે આ ધોળી ભેંસ હારી કહેવાય.
કાઢી લેવાની યાર.
કાળી લેવાની
દૂધ નહીં આવતી, દૂધ નહીં આવતી જો.
તમારે અરે ક્યાં કાળી લેવાની, કંપની કલર લેવાનો.
તમારે જેવી લેશો
મોંમાં જેવી લેવાની. ઊંધું કપાઈ ગયો.
વાહ પૂંછડું કોણ કે
અરે આવડો મોટું તો લાબડા.
એ ના જો, નેચર ધધરતું જો પૂંછડું.
અરે કોઈ ભેંસના ધધર તો પૂછવું જોયું હે?
તમને ગમે ભેંસ?
અમને તો નહીં ગમતી.
ક્યાં કઈ યાર, મને તો ખબર નહીં.
પણ અમને તો નહીં ગમતી ભેંસ.
એ તમારે લેવાની કોમને લેવાની? દૂધ કોને ખાવાનું હે?
મારે ખાવાનું.
ઓન હા
મારો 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 મારે ખાવાનું.
તો આપણે તમે ગમાડો બીજા. આ તો ગમાડો તા તમે.
અરે પણ મને નહીં ખબર પડતી, તમને અમને અંગત લાવ્યું.
જાણો બા, ભેંસ નહીં આવી, તમે લૂંટાઈ જશો,
ભેંસ તો હારી હે.
હા
તમે લૂંટાઈ જશો.
એટલે ભેંસ હારી હે.
નહીં યાર, યા તો ઈવન દલાલી ખાવી એટલે આ બોબડું કોક કહેજો.
હું પૈસા તો પૂછવાનું હો.
પૈસા જીલા પૂછો પૂછો.
કેટલી કિંમત હે?
હા, 70,000 રૂપિયા.
હા
હવે જો
ઓ બાપા રે,
70.
આ 30,000નું ડોબું કે 70,000. તમે છેતરાઈ જશો, માથાના બાલય નહીં રે.
વેચાઈ જવા.
હા હવે હેડો,
તો નહીં લેવી. શું કરવું કયો?
નહીં લેવી તમારે લેવી લે, અમે તો હેડે બોબડા હેડ, આપણે બે જઈએ. અમારે લેવી તો લે.
લે ઉભા રહો કઈ ગયા.
એટલે ભેંસ હારી હે.
હા
પેલે જૂટી હારી હે.
એટલે નહીં હારી,
અરે હારી હે.
તમારે લેવી એટલે લઈ લો.
નહીં લેવી, અમને તો ખબર નહીં પડતી, આ બેને ખબર પડે યાર.
ઓય કોની માને ચેટલું દૂધ હતું? પોર 7 લીટર દૂધ હતું.
અચ્છા,
આયો
તાણ
તમે લેશો ને તો તમે ઢેચણી થશો બે.
મરી જાય માં.
નહીં થયો તો ઢેચણે ડેરી ભરાશે ડેરી.
એટલે એવાન દલાલી ખાવી એટલે
એટલે કે દલાલી આવી હે. તમારે લેવી લો ના લેવી મારું જોવાનું.
અમારે તો નહીં લે, તમારે લેવી એટલે લઈ લો ભાઈ.
નહીં લેવી તમને તો જો ખબર પડે, તમે બેને ખબર પડે યાર.
તો
અરે આ બે બે રોલા તમે હું અહીંના વાદે તારું દૂધ ખાવાનું લે.
મસાનું.
આ શેકડો ટૂંપો જો.
તારા બાપા કે આવી શેકડી જોવો.
એટલે કે અરે પેલા કોઈ કેવો આપણો
શેકડો મોટો જોવે.
મોટો શેકડો જો.
તારે આ તો નેન નેનો બટકો બટકો.
પછી જાપાન થી લાવવી પડે તાણા એવી કાળી મેચ હમણાં જેવી. આ બોબડું ભેંસ વેકાવા નહીં દે, પણ આજ વેક્યા વગર નહીં રહેવું ભેંસ તો. આખો અ મહેમાન, આમ ચોફે દેખો.
મને નહીં ખબર પડતી યાર, આ બેના તમે અંગાત લાયો હું.
અરે આ ભેંસ દુબળી છે, જો એકલો આટકો દેખાય.
એટલે નહીં દુબળી, તાજી હે.
પણ જોઈને ફરો તો ખરા યાર, ખબર પડે.
તમા કરતી તો ભેંસ સારી હે.
આ જો આમ.
મને ખબર પડતી નહીં ને.
વાળા હું દેખાડું.
અરે આ તો ભડકે જો ભેંસ
ફરકતી નહીં. એ તમારે ધોતી પાડી તમા.
ભડકે એવું ધોતીભાઈ તે રોજ ધોતિયા ઘેર તો રહેવાનું હોય ને, તો જેના પર
દોસ્તી તમારે
એ ઓમ ફેવરો કે યાર,
તમારે માય ના નાખે ભેંસ.
અરે નહીં મારે, તમે એવું
ભેંસ ના ચૂંટણી પડે તો લોહી આવું જોવે.
ઓમ ફેવરો કે યાર.
મારે નહીં આપણને.
અલે નહીં પટાઈ દે જાકે ઓમ જોડી.
આ લે.
આ જો, આ જો.
પછી આગરો બેગરો ના આડાય.
અલે યાર, આ તો મારકોણી હે.
એટલે નહીં મારતી, ખરી ગાય જેવી હે.
એટલે મારે પેલાને પટાઈ દે છે. આ જો, આ જો.
હા, એમાં ડાયરેક્ટ આગરું ના પકડાય.
આ ચૂંટણી પડે તો લોહી આવું જોવે.
હવે હું તમારે કોટ પકડું તો તમે ના મારો મને.
કશું ના મારું. આ તમારે જેવું બરધ્યું.
એટલે લઈ લો, બે સાડી હે.
અલે ચંદુભા, આ ભેંસને કોણ ના આવડા ના આવડા ના હોય?
હા, કદી જોયા આવડા ના આવડા? તમારા છે કોણ આવડા? ભેંસને કોણ આવડા હોય?
અરે મને તો વાત એમ હતી કે ભેંસના કોણ આવડા ના આવડા.
એટલે કદીએ ના હોય.
હા, છો મોટી મોટી.
અલે એવડા મોટો ડોળા ના હોય,
તમારે જેવડી વસ્તુ હ.
મોટા મોટા ડોળા હે એમ.
હોવે,
એટલે લઈ લો, બે સાડી હે.
નેના ડોળા વાળી લેવાની.
આપણે તો નહીં ગમતી બેન. જો એના ટોગા ને ના
તમને ના ગમતી હોય અમને તો લેવા દો. તમારે લેવાની હે?
પણ મને નહીં ખબર પડતી યાર.
પણ એના ક્ષેત્ર જાય.
કૂતી જેરી
તમારે તો દલાલી જ ખાવી હે.
તારા દુખા લેવાની હે?
માં ખાવાનું.
તો તારા બધા બાપા કે લઈ લે.
લઈ લો બાબા.
20,000માં લઈ લો એમ કે.
20,000માં લેવી?
હવ
અરે 20,000 કઈ આ તો
હું 20,000 70,000 નો માલ 20,000 માલ.
ના પાડે.
અરે હું ના પાડો.
હા, છેલ્લે 25,000 લે. આ લે
અરે 25,000 નહીં, આ તો 80,000 રૂપિયા કિંમત ક્યાં તો હું 70 કરાયા.
તો અમને તો નહીં ગમતું.
હા, ભૂડી ભેંસ લેવી હે?
નહીં લે, મને ભૂલ્યો કે ના ખાઈ યાર.
એના બાળક બુડા
હા, લે આ તમને. અરે ભૂડી ભેંસ સારી નહીં આ. મસ્ત.
એમ નહીં
અરે દૂધ દોડ દોડ હોય છે
તો જોતા.
અરે દૂધ તો ધોળ જવા લે.
તો વાનું તા કોઈ કાળું નહીં આવવાનું. તા ભાઈ.
એટલે કાળા ભેંસનું કાળું દૂધ ના.
અરે દોડું આવે ભૂડી ગોયા.
અરે એને મારે એવી જોજો,
આ દે કોના દોડું ઈલું હે.
પણ આ તો એનું બચ્ચું હોય જોજો.
અમારે ભેંસ લેવાની યાર, આ રીત લેવાની
તો ભેંસ લેવા યાર દાદા કાચી હે.
હા.
ઓવો દાદા કાચી તમારે ઘેર છે ને પાડો કો તો પાડી આલ છે. તમારે જેવી કાળી આલ છે.
એ કાળી કાળો કાળો ના કરો યાર.
તો તમે કાળી જ છો, તારું દોડ્યો.
અરે કે ગાડી
ભેંસનું બચ્ચું.
તારા બાલ જેવી, તારા બાલ જેવી.
પકડી યાર.
તારા બાપા કે લઈ લે, દૂધ ખાવા થાય, કોઈના ઘેર માગવા જવું ના પડે.
લઈ લો બાપા, લઈ લો.
જોવા કઈ યાર, હરખું જોવા કઈ યાર.
અમે તો નહીં પસંદ આવતી.
આ છોકરો ક્યાં? આ તમારો છોકરો ક્યાં? લઈ લો.
એ તો ક્યાં યાર, એને ખબર પડે.
આ જો આ પૂંછડું ટૂંકો જોજો.
અરે લોબુ હે પૂંછરું.
ભોય અડતો ને ત્યાં પૂંછડું બરોબર કહેવાય.
તમે ભય ડે પૂંછરું.
અમે પૂંછડું જ નહીં.
આઈ ગયા વળી. આ બેસાડી આ કોટિયા બુટિયા ચો લગાવી દો.
એમ નહીં, દાના ભેંસના જૂતો બોલ્યો.
અલ્યા જૂતું તો પહેરાવ્યું યાર.
તમાર જોવાની નજર ના લાગે તમે.
અરે ભેંસ કાળી કોની નજર લાગે?
તમાર જોવાની લાગે, તમે ખોમ્યો નહીં કાઢતા.
અમાર મૂછો આવે પાછી, મૂછો આવે.
હા, આ મુસરિયા એટલે આવું હોનું ચોય નહીં મળે.
આમ પછી વાત.
અમારે તો નહીં લે.
અરે મસ્ત ભેંસ છે.
મને તો યાર ખબર નહીં પડતી ને યાર.
હવે વાત કરો.
આ તમારા ભાઈના અંકલ ખાલી ખોટા લાયા તમે.
ભેંસ છે ને, ભેંસ તો હારી, પણ આ જ્યાં લેવાની દેવી એટલે પૈસા વાળો થઈ જાય ને, આપણે જોતા રહી જઈએ. આપણે દાદા છેરી આવીને આપણે બે લઈ જઈશું ભાગવી જુદા ચાલશે ને? એટલે આપણે બે અહીં નોટ બનાવશું. એટલે ભેંસ અમારે નહીં ગમતી.
પણ તમને ના ગમતી હોય એવું કે ખોમ્યો કાઢો જેને લેવા પૈસા તમે કાઢો.
એટલે પણ હવે ભેંસા એ થાય. પૈસા તો અમે આલે નતા.
હલે મહેમાન, આ પૈસા હાલે
5000 આલવાનું કીધું, પૂછો.
5000 આ લઈ યાર મને.
5000 જ.
એટલે આ ભાઈનું કેવું માનો, આ દલાલો તમે છેતરી જશે.
તમારે લેવી લો, ના લેવી કોઈ મારા બાપનું જવાનું.
અને આ બધી ઢૂબો ચમ નીકળી યાર?
વાંધો નહીં રે, વાંધો નહીં રે.
અરે ડૂબો નહીં, બની ની જૂતી આ તો તા
પછી કે બની નહીં.
તે બની બની ચેવી આવે.
આમ રાધનપુર સાઈડ ની બની આવે. અરે બની ની જોટી આવે.
એટલે બની નું પેલી વખત અમે વાપર્યું.
ઓને શેકડી આ મેડી કહેવાય.
મેથી.
મેડી કે મેથી?
મેડી તે તમે મેઠી ચોથી લાવો હો.
મેડી.
આ વાના ચેકડો આમ થઈ ગયો
મેથી અમાર માતા હોય યાર.
ઓય મેથી જે મને માતા
નાખો તો.
આ મહેમાન, આ શીરો ખાતા હોય તો ખવાય નહીં?
તમારે ખાવાનું, અમારું કા ખાવું પડે?
ખાવાનો આવે યાર.
લાપસી લાપસી લાપસી.
કોઈ નેચર લપ્પો ના ખાવ પડે.
અરે આ હોનું ભેંસ છે, લઈ લો.
એકલા મચ્છર ખાઈ ખાઈને ચેવું થયું આમ?
મસ્ત આ તમે મસ્ત માલ.
અલ્યા હોનું ના કહેવાય, આ હોનું, આ તો ઢોર.
અરે હોનું આ મસ્ત માલ આ દેખો. તમે દૂધ ડેરીમાં દૂધ 7-7 લીટર ભરાવશો તો એ વસૂલ થઈ જશે. મહિના તો તમારે 70,000 રૂપિયા કાઢી નાખશે.
આવું
ના હોય.
આ શેકડા ન્યા ન્યા આમાં તો નહીં જાય.
કરવું લે કહેજો તમે યાર. નહીં ગમતી?
ના, નહીં ગમતી.
ના ગમતી ચલો તાર.
તો હેડો.
આ બોબડું આવ્યું હોય તો મારે ભેંસ જ નહીં વિકા દે.
હળા.
આ દલાલી નહીં મને લાગે એવું મને.
તુજે ભેંસનું પૂંછડું જોજો. આવું કરતું હોય વ્યાજ ભાઈ.
કોઈ દાડા મને ફોર્મ બોર ના કરતા ભેંસ લેવાનું ના બોબડા અને પેલા ગટું તો લઈને જ આવતા નહીં તમે.
પણ મને ખબર નથી પડતી એટલે એ સંગાત લાવ્યો તો યાર.
તો અમને હું ભેંસ તો હારી હે.
અમે કહેતા હતા ને, ભેંસ તો ના દેખાવા દઈએ.
હા.
અરે ભેંસ શાંતિ બધું બગાડ્યું.
હાય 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 આ તારી.
બરાબર લે નથી ભેંસ વેકા નતા દેતા લે.
ભેંસ વેચવાની બીજી ખબર નહીં પડતી.
મને શું મારી હવે હમણાં
લે દલાલી ખાવા.
લડવાના હેડો તો.
કોક સાધન બાધન કરો કે.
આ બોબડું
ઓય બોબડા હેડ લે.
એક ટકામાં ખખડા હોય.
હાલો હાલો, કદી ઉતાર દો. અરે મારશો ને લે. અરે ઓય યાર તો બોબડા.
વધારે ના બોલો યાર.
અરે બોબડું જોવાનું આલી તો કર્યું. અરે
લડા જો મારા હું તાન.
અરે અરે બોબડું.
બોબડામાં ભેંસ નહીં વાગી.
અરે
લડા લડા, બધા ભેગા થઈને લડાવો. હા, લડાવો લડાવો.
તાજે કર્યા કાચેના જેવું મોઢું કરા.
બોલાડો. આ બોબડું નીકળવા દેવું લે.
જંગલમાં છૂટી ગયું, જંગલમાં છૂટી ગયું.
હા, માફી માગી લેવાની. ચંદુભા દલાલ આ તો.
જૂતો સાટો જો સંદુપા દલાલી.
અલે આ મને ક્યાં દીધું? તું ચાટ ચાટ એટલે બોલતો થઈ. તું ચાટકી
ભેંસ તમે લીધી નહીં અને મારું 250 વાળું ધોતિયું બગાડ આવ્યું.
અરે વાળું. અલે ઓય હારી 500 વાળું ધોત્યું આ.
તમે તો માજી માજી પહેરો નીકળો.
આ માજી માજી અરે એક દલાલી કર, ખાલી એક દલાલી 20,000 રૂપિયા લઈને આવું.
એ દલાલી કે માજી માજીનો ધંધો કહેવાય કે?
તે હેડો ઘેર તાન.
મને તો થાક લાગ્યો.
હમુ પાહા ભણી ગયો. નકર તમારા બાપના જેવી ના ભેંસમાં ખબર નહીં પડતી.
અરે જેણોબા, આપણે આવું તો બહાર આયા.
તમે હું યાર ભણવાની વાત કરો આખો દાડો.
અલે હો
ઘેર
ખબર
ચંદુભા,
કઈ મોડું થાય.
હા, એટલે ચા પાણી કરતા જો.
તમે હેડીએ તા. આ નહીં પીવો ચા.
હા, આ બોબડા તો અટકાવું ભેંસ.
કંટાળે એવું ચા પાણી કરીએ.
અલે રાજા કે તમે
અરે હવે મારશો ને કામાં ગોમનું
પણ હાથ માર.
એ હમણાં જ ભાઈ બંધ હતા.
વ્યવહાર નહીં ચાલે થોડું.
જફો કર લે. એ તું
બોલે
અરે
હેડ લે.
તારા બોબડા.
બોબડા હેડ કર ઘેર.
એ એ જ્યાં પર ચા નહીં પીવી.
ભેંસનું ભેંસનું હવે કદી કહેતું નહીં.
નહીં પીવી.
આવડી મોટી.
હોય.
અરે
તું જ વળી મને ફોન કરે.
અલે લાઠો નહીં કરે.
ધોત્યું બગડ ધોત્યું ભેંસમાં ભેંસમાં.
લગભગ મને એવું લાગે તારે ભેંસ ના લેવાની હોય.
ઓય હેડો હવે ઘેર હેડો.
આ બોબડું, આ બોબડું
અરે બોબડા હેડ.
એ
એટલે તમારે તારો હેડ હેડ.
અલે ઓને બહુ લડવા જવા તું છે.
બોબડું બહુ માથા ભારે.
આ બોબડાએ તો ભેંસ વેકાવા નહીં દીધી, પણ હવે મારે ઘેર તો જવું નહીં, હોય હોય રહેવું ના. ભેંસ તો આજ વેકાઈને જ જવું હોય. બીજા ગ્રાહકોને ફોન કરવા દે. એટલે દલાલથી ખાતો તો ફાવા ચોમાવું નીકળી જાય.
જણોબા, આ ધોત્યું ધોઈ આલજો.
હા હા, હું આને તો યાલું.
આમાં તો ડોશી નહીં ગયા.
અરે મિતન કીધું તું ગંગા તાય.
તમે કોને કીધું તું?
તું બાંધા લે એ કર્યાવાનું બધા નંગા લડ લડ કરી તું એ.
ભેંસ લીધી ને ધોતિયો બગાડ્યો અમારો ભાઈ.
ભેંસ તમે ના લેવરાઈ યાર, માર તો લેવી હતી દૂધ.
એટલે તમે ઢેસણ હતા એટલે ના લેવા દીધી.
હેડો બોલ્યા ઓય બોલ્યા ને હેડો. ઓકે હા
એ ઘર બનાવ્યું હોય ને એ ઘરમાં સાપડામાં આવી જાય, ભેંસ લીધી હોય તો ત્યાં જિંદગી ભર દેવું પડવું પડે.
એવું અરે એવું અરે
ના હોય.
અને નંબર આલો કા?
અલે હેડો કે બોલ્યા ના કનો નંબર લેવો લખો તાર 99 99 મોરું ઉઠોણમાં ના 99
પેલા નંબર આલો કા? બોલો બોલો. ઓવા હા બોલો. ભાઈ તમારું મેં આયા
ઘેર જઈને આલુ હેડો.
એટલે આવું છે નંબર હોય શું ભાઈ?
તમે લગાવજો નંબર ખાલી કને લાગાય તમે જોજો ખાલી.
એ તો ઘેર જઈને લગાવી હેડો. મેં કાયા શું
હું મેકાય લે કેમ?
ઈ ખબર નાયું નહીં લાગતું.
અરે નાયો લે.
અરે આર્યો કે બોબડા વાપર તમારા બાપો 2 મહિનાથી નાયો નહીં.
2 મહિનાથી નહીં લાયા.
ઓય હોય.
તો તારા બાપની આબરૂ કાઢી.
આ જો જો, એકલો નકરો પાવડર.
ના યાર.
અરે ના લે પાવડર ખાલી તું જો ખાલી અમાય.
અચ્છા નહીં યાર.
લાગી લે રૂમાલ.
અલે બોબડા હેડ.
આલુ લે. એ હાલ કે લે.
એટલે તારો લાલ રૂમાલ ને કલર બદલીને કાળો થઈ જશે. ના ધોતિયો કાળો પકડી દીધું જો કલર.
હે હે જોઈ ગયો. પાટ માર્યું.
બેસીને તાર ડોશીને ભોડામાં નાખો.
ભેંસને પાટ માર્યું.
બેસી પાટું નહીં માર્યું.
હો માર્યું બરોબર.
ભેંસને પાટું મુજે માર્યું.
તારા ભેંસને માર્યું.
અરે કોને માર્યું? શું બોલા?
પૂંછડી મેલી પૂંછડી.
પૂંછડી મેલી.
તું જોઈ લે તો ભેંસનું પાટું મેં માર્યું.
હા. વાહ.
તાન હા,
અલે તમારો નંબર શું કરવો?
મને બગાડે ને રસ્તામાં ભેગું થાય ને તો એને ધોઈ નાખું હું.
તારા કોમી મારવાના, તારા ડોશી આગળ કોઈ હેરતું નહીં, તું મારી ને.
તું જોઈજો તાન
પણ ડોશી કી
બોબડા, તું અંગાત આવજે.
આ યાર તમે મને ભેંસ લેવા દીધી નહીં, હું જબ્બર દેવા માંગી ગયો કે.
એટલે ભેંસ તો તમને હું મસ્ત લઈ આલે.
હા અરે યાર
હોવે, એક નંબર ભેંસ લઈ આલે.
લઈ આવજે, હું નકર જબ્બર દેવામાં આવ્યો હું યાર.
હા, લઈ આલે, લઈ આલે, તો ના પાડી યાર.
પૈસા જબ્બર ખૂટ્યા યાર, ઘરનું કામ ચાલુ હોય ને તે.
હા, તું બોબડા બોલી કઈ ખબર જ નહીં પડતું. રૂપના કટકા જે ભેંસ લઈ આલે હું.
હે રૂપનો કટકો ચેવો આવે લે?
તાકાતે હારો, તાકાતે હારો આવે.
હા
એ તો મને ખબર, મારા બાપા કાળા આવી ગયા.
એ તું યાર આબરૂ કાઢી યાર.
એ તમારો છોકરો કોણ આવી રહ્યો?
આવી દોડી દોડી.
હોવે, એટલે દોડી લઈ આલતા નહીં.
એટલે પણ
આર્યો કરશે ખબર, આમ દોશન તો એ કાળી થઈ જશે. હવે તું હે કોણ તું?
અરે તો ઘેર જ ગયો બોલ્યાવાને. અરે યાર તું તો આ ખોટું અને ઘાટ લાવી યાર, કંટાળો લેવડે દીધું, માથું ચડ્યું કે.
મને મજા આવી.
શું મજા આવી, મને માથું ચડાવ્યું.
બોબડું મેરા સાથીદાર.
આમાં આવી હો.
ઓય તાર તો ભાત આલે હું માર્યું ખબર નહીં પડતી.
એ યાર.
બોબડા હે બોબડા તો મેરા સાથીદાર હે. ના લે ભાઈ ભેંસો બધી તમે લઈ આલે ને, એક નંબર ભેંસ લઈ આવજો જોજો.
હા હેડો બોલ્યા.
ઘેર જઈ તું યાર કોણ ઘેર નંબર લઈને આવીએ આપણે બે.
રૂકો જરા.
અલે જવા દે એટલે ઘેર ને.
ના કોવામાં એનું તો મેન.
આ કટુબા ખાટલો લાગ્યો બા.
હા, તમારે ઘેર હેડે કે
અલે મારું કોમ ચાલુ યાર.
ખાટલા મારા જ તો રાખ્યું.
નહીં ભાઈ જાય તમારો ખાટલો કોઈ.
નવાઈનું ઘર બનાવે છે. તું બે બે તો મારા ખાટલાના પાયા પડી જાજો કયા
એ હું બી આવું આખો દાડ પાડા કરે પડી રહી.
કાકુ બે બિલાલ હોય. અને મારે ધોતી કોણ તો યાર છે હવે
ધોઈ નાખો જાતે, ડોશી નહીં ઘેર ચોકન બાજી ઉપર
તુલસી બહાર જઈએ. ઉપર નહીં જઈએ, ગામમાં જઈએ.
અહીં ચોકન ધોઈ નાખો કાઢીને પાણી હની યાર.
હવે ધોવું તો પડશે જ ને.
નહીં જતું. અરે પેલો નંબર આલો.
કનો? લખો હેડો તા.
અરે યાર તારી. કાગળ કે જુબા હું લેતા આવું. લેતા આવું. ટાઈમ કાશો બગડો ચીલા વાગ્યા?
હા, કોઈ દેખાતું જ નહીં ટાઈમ માં.
પછી જતી રહ્યું કોણ લ્યા? હઈ તો આવે લેવાનું.
ઓલા ઓલા કુલ્લે.
અરે તારી. બોલો નંબર.
લખો 97 2 97.
97 2 97.
બે તે જઈને ફીટકોણું.
હઈ આવો નંબર હોય, સીધો બોલ કે.
હાલ લખો હેડો.
બોલ.
અહીંયા જો નંબર.
72.
72.
0.
0.
પછી ચાર ના હાતરા.
એક વખત ચાર ને પછી ચાર હાથરા.
અલ્યા ચાર હાતરા લે.
ચાર હાથરા. 1 2 3 1 4.
કેટલા થયા?
આ તો 12 વાગડા રે.
અરે 12 વાગવાનો નંબર હતા નહીં.
આવો નંબર જોરદાર નંબર.
ઓવા.
અરે તમે હવે ઘેર જવું જો તા.
હમ?
ઘેર જવું જો.
અરે બે હદે કે ઘેર કોમ ચાલુ હોય.
શું કે છે?
તું ને કરજે યાર, તે માથું ચડાયું.
ના. તમે ઘેર ઉપર તો હું મેલવા જાઉં. હું ચોકમાં ઉભા, હું ચોકમાં આવું બોબડા.
અરે મેં લેવા તમે હું ઊંઘું તાર. એ બંધ કર કે લે.
આટલો બાટલો ઉભો કરી દેજો બા, અંદર મેલ દે રે.
ઓય.
આ તે મેલીને આવતા હું ઊંઘું તાર.
ના, ઘેર ઉપર ભાઈ તું.
અરે કોમ ચાલુ કે ઊંઘાયું નહીં.
ગોદામ રોડા પસાર છે, ઘેર જા પણ તું. બોબડા જો નંબર તો લઈ લીધો આપણે. હવે 5-6 દામ ગોઠવે ભેંસ લેવા જવાનું. પૈસા રાખજે જોડી પાવ. નોટ બનાવવાની ભેંસો માં તો. હા. એને ખબર પડે. ભેંસ તો મસ્ત નથી, એક નંબર ભેંસ છે. બંદૂક કુદે કે નો તો ટેકો કરું.
મારું જીજે 2 હા.